નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. સામખિયાળી રાધનપુર નેશનલ હાઈવેની હાલત ખસ્તા, તેમ છતાં ટોલ ટેક્સ ઉઘરાવાય છે. ખરાબ રોડને કારણે વાહન ચાલકોમાં રોષ. સામખિયાળીથી રાધનપુર અને ખાસ કરીને આડેસરથી રાધનપુરનો નેશનલ હાઈવે એટલો બિસ્માર છે કે વાહન ચાલકો ત્રસ્ત થયા છે અને વાહનોમાં મેન્ટેનન્સ તથા ડીઝલનો વપરાશ વધતા ખર્ચમાં વધારો થયો છે. તેમ છતાં ટોલટેક્સ નાકે ટોલ વસૂલ કરવાવાળા મોટા જમાદાર જેમ હુકુમત ચલાવતા હોય તેમ પઠાણી ઉઘરાણી કરી રહ્યા હોવાથી વાહન ચાલકો ખૂબ જ નારાજ છે. ખરેખર તો રોડ બરાબર ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ ઉઘરાવવાનું બંધ કરવું જોઈએ. આ વિડીયો જુઓ. આ વિડીયો પીપરાડાથી સાતલપુર સુધીનો છે, જેમાં બિસ્માર નેશનલ હાઈવે જણાય છે, છતાં ટેક્સ ઉઘરાવાય છે. gujarat તથા કેન્દ્ર સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટીએ સંજ્ઞાન લઈ જલ્દીથી રોડ સારો બને, રિપેર થાય અને ત્યાં સુધી ટોલ ટેક્સ ન ઉઘરાવાય તેવી વ્યવસ્થા કરવી જોઈએ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.